આ ફેરે મારા પેપરમાં માર્ક્સ નથી આવ્યા એટલે મારે હું નપાસ થયો છું. આ ફેરે પેપર મારે નહીં આવે ને પાસ નહીં થાવ ને એટલે મારા ઉપર મને મારશે. એટલે હું ગુરુજી પાસે જાઉં એટલે મને કાંઈક મંત્ર કે, એટલે હું એની પાસે પૂછીને કે એ કરી કે નહીં હું કરી લઉં. આ ગુરુજી પાસે જાઉં, હું એ કાંઈક મંત્ર કહીશ તો હું હાલો હાલો સાયકલ લઈને જાઉં. ચલો ચલો. ગુરુજી મને એવું મંત્ર આપો, આ ફેર હું પરીક્ષામાં પાસ થાવ એવું. મારા ઉપર મને હું નપાસ થાય ને નકર મને મારશે.
કાંક લખ તો બધું થશે, નકર કાંઈ નહીં થાય. નકર તારા બાપના કુંડાળા તારા ફરવા પડશે, બીજું કાંઈ નહીં.
હા હાલો.
એટલે નકર તારા બાપા ખેતી કરે છે એમ તારે કરવી પડશે. એટલે રાતે વાંચજે અને લખજે તો તું પાસ થાય કે.
આખી રાત હું ભણું છું તો મારથી કાંઈ નથી થતું. આ ફેરે તમે કાંઈક મંત્ર આપો. મારા ઉપા મને ખેતીમાં ચડાવી દેશે, તમે કાંઈક મંત્ર આપો મને.
મંત્ર છે તો તું પાસ નહીં થાય, એ રાવા દે, તારથી નહીં થાય. તારે મંત્ર જોતું હોય તો તારે 5 શનિવાર રહેવા પડશે.
હા હાલો રહી જાય. ચાલો ગુરુજી તમે જે કહો એ હું કરીશ. 5 શનિવાર રહી જઈશ, તમે કહો હાલો શું કરવાનું?
તારે 5 શનિવાર રહેવા પડશે તો જ તારથી થશે ને તારે લખવું પડશે.
બાપુ હાથ છે, હાલો મારે હાથે માથા ઉપર.
<laughs> No, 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 no.
એ હા બાળક, તારી માથે મારા હાથ છે, એટલે કાંઈ ચિંતા નહીં કરતો.
ભાઈ આવો તો.
હાસો બાબો બાબો નથી, એ ઢોંગી બાબો છે. તને નહીં ખબર?
નહીં.
જો હવે તું શું કરીશ?
કાંઈ નહીં, કે હું કરી નાખીશ. હાલો એ બાપુને મારી વેલવા દે, કોયલા કાઢ નાખ્યું.
હાલો આપણે ધોકા લઈને છે ને મારવી.
હાલો
હાલો.
હાલો. આ બાપુ તમે ખોટું મંત્ર કેમ આપ્યું?
બાળક હમ જૂઠા નહીં બોલતે, એ સચ હે, કોણ કહેતા હે?
હિન્દી નથી બોલવાનું.
ઈ કે ને
ઢોંગી બાબો છે, મને બધી ખબર છે.
મારી બેટી મારી પોલ બહાર પડી ગઈ લાગે છે. પેલા તારી શેન તો બંધ કર, એમાં અમને ઢોંગી બાબા કેવા નીકળ્યા છો. તારી પેલા શેન તો ફીટ કર, ઢોંગી બાબા.
હાલો, ઢોંગી બાપાને બધા થઈને માર્યું, હાલો.
नहीं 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 नहीं, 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 नहीं।